Junagadh જિલ્લામાં કેદીઓ ભૂખ હડતાલ પર ઉતર્યા. સર્કલ એકના ચાલીસથી વધુ કેદીઓ હડતાલ પર ઉતરતા દોડધામ. અનિરુદ્ધસિંહ જાડેજાને સુવિધા આપવાના મુદ્દે હડતાલ કર્યાનો આરોપ. કેદીએ ભૂખ હડતાલની ચીમકી આપ્યાનો જેલ અધિક્ષકનો દાવો. કેદીઓની ગેરવ્યાજબી માગણીઓ હોવાનો જેલ અધિક્ષકનો દાવો. કેદીઓની માગ મુજબ જેલમાં અગરબત્તી પરનો પ્રતિબંધ હટાવાયો. સલામતીના કારણે માચીસ પર હતો પ્રતિબંધ. અગરબત્તી પરનો પ્રતિબંધ આસ્થાને લઈ હટાવ્યો. અનિરુદ્ધસિંહ જાડેજાને નિયમ મુજબ જ મળે છે જેલમાં સુવિધા. અનિરુદ્ધસિંહને અલગ રાખવાનો નિર્ણય સલામતી માટે તેવું જેલ અધિક્ષકે કહ્યું છે. કેદીઓના સુવિધા આપવાના આરોપને જેલ અધિક્ષકે ગણાવ્યા પાયાવિહોણા.
અમુક કેદીઓની માંગણી એવી હતી કે આ આ જેલમાં ત્રણ બસો પચાસ કેદી, બસો પાંસઠ કેદીની ક્ષમતા છે, એની સામે અત્યારે પાંચસો ને પિસ્તાલીસ કે પાંચસો ચાલીસ જેવું કેદીનું ઓવરક્રાઉડિંગ છે. હવે દરેક કેદીને અમે અલગ અલગ યાર્ડમાં રાખવામાં આવે છે, તો અમુક કેદીઓ એવું ઈચ્છતા હોય કે અમને બીજા યાર્ડમાં મૂકવામાં આવે, અમને બીજા યાર્ડમાં જવા દેવામાં આવે, પણ ખરેખર શિસ્ત સલામતીના કારણોસર અમે એ બેન્ડ કરવામાં આવેલું છે, કારણ કે નિયમો મુજબ એક કેદી બીજા કેદીમાં જઈ યાર્ડમાં જઈ શકે નહીં. એટલે એ અમે બેન કરેલું, થોડુંક કેદીઓને થોડુંક ન ગમે એવું બની શકે. એટલે એના એ બધી અમુક સામાન્ય એવી માંગણી હતી, ભાઈ અમને જે એમને વ્યાજબી લાગી કે જે નિયમો પાત્ર મળવાપાત્ર છે એ માંગણીઓને ધ્યાનમાં રાખીને પછી કેદીઓને સમજાવટ કરવામાં આવેલી. એટલે દરેક કેદીએ કોઈ ભૂખ હડતાલ કરેલી નથી, પરંતુ એક ચીમકી આપેલી હતી. એટલે રાતે ગઈકાલ રાતે બધા કેદીઓને અમે જમાડી દીધા છે. એટલે એ બસ પ્રશ્ન ખોટો છે બધો. એવું છે, જેલ છે, જેલમાં અત્યારે જો અમારે ઘણા બધા પોલીસ અધિકારીઓ બી આવેલા છે, તેને બી અગાઉ રહેલે ચૂક્યા છે, અત્યારે ઘણા છૂટી ગયેલા છે, હવે પોલિટિકલ કેદીઓ બી આવેલા છે. તો દરેક જેલને જેલના નિયમો મુજબ જે દરેક કેદી હોય તેને કેદી તરીકે રાખવામાં આવે, આરોપીને આરોપી તરીકે રાખવામાં આવે. દરેક કેદીને સમાનતા મુજબ એને સુવિધાઓ આપવામાં આવે, એની જે નિયમ મુજબ મળવાપાત્ર, જેલ નિયમ મુજબ મળવાપાત્ર સુવિધાઓ આપવામાં આવે છે. એટલે જે અમુક કેદીઓને પોતાના આક્ષેપને પોતાની માંગણી સંતોષવા કારણસર આવા આક્ષેપો ખોટા કરવામાં આવે છે, જે હું પાયા વિહોણા છે હું ગણાવું છું.